સરકારની PMJAY યોજના અંતર્ગત ભાવનગરની એક ખાનગી હોસ્પિટલ દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાનું સામે આવ્યું છે. જો વાત કરવામાં આવે તો ભાવનગરની ખાનગી એચસીજી આ હોસ્પિટલ છે, તેના દ્વારા PMJAY યોજના અંતર્ગત સારવાર આપવામાં આવતી હોય છે ગરીબ દર્દીઓને. જેમાં જો આ સરકારી એક જે પત્ર છે તેનું માનવામાં આવે તો બે દર્દીઓ પાસેથી અનુક્રમે છ હજાર અને ઓગણીસ હજાર રૂપિયાનું મની ચાર્જિંગ લેવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો હોસ્પિટલના જે કેસોનું એનાલિસિસ કરવામાં આવ્યું હતું સરકાર દ્વારા, તેમાં ઓગણચાલીસ જેટલા કેસોમાં અપકડિંગ જોવા મળ્યું હતું સરકારને. સાથે જ જે હોસ્પિટલ ખાતે રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ના હોવાથી અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચાર દરમિયાન ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલ રેડિયેશનના કુલ નવસો છન્નું જે કેસો છે તેમાંથી ચારસો તેતાલીસ કેસો કે જેના સરકાર દ્વારા કોડ આપવામાં આવ્યા હતા તે આ મશીન દ્વારા સારવાર જ ન આપી શકાય, પરંતુ તેના પણ બિલ છે તે ગેરકાયદેસર રીતે આ હોસ્પિટલે મૂકી દેવામાં આવ્યા હતા. જે ધ્યાન સરકારના ધ્યાને આ સમગ્ર વિગત આવી હોવાથી હોસ્પિટલને સૌપ્રથમ તો સાત કરોડ બાવીસ લાખ નેવું હજાર બસો પચીસ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. સાથે જ આ દંડ આ હોસ્પિટલ દ્વારા ભરવામાં ન આવતા સરકાર દ્વારા ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ ભાવનગરની જે આ ખાનગી હોસ્પિટલ છે તેને PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરવામાં આવી હતી. પરંતુ આ જે મોટું ગ્રુપ છે જેને લઈને થોડા જ કલાકોમાં જે આ સસ્પેન્ડ કરવામાં આવી હતી તેને સસ્પેન્ડમાંથી રદ કરી દેવામાં આવી છે કે કેમ તે ખ્યાલ નથી, પરંતુ હાલ PMJAY જે યોજના છે તે અહીંયા શરૂ છે. આ સમગ્ર યોજનાને જે સસ્પેન્ડ કરવામાં આવી છે, કરોડો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે હોસ્પિટલને ગેરરીતિને લઈને, જેના દ્વારા અમે હોસ્પિટલના જે એડમિનિસ્ટ્રેટિવ છે રાહુલ ગઢવી તેની સાથે પણ મુલાકાત કરી હતી, તમારું શું કહેવું છે? પરંતુ તેમણે કહ્યું હતું કે હું કોઈ વાત આમાં જાણતો નથી, તમે મારા જે અમદાવાદમાં ઉપલા અધિકારી છે તેનો સંપર્ક કરો. સાથે જ તેનું કહેવું હતું કે જ્યારે અમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ખ્યાલ આવ્યો તે જ દિવસે અમે જે છે આ સરકારી તંત્ર છે તેમાં અમે ધ્યાન દોર્યું હતું ને ત્યાં થોડા જ કલાકોમાં સસ્પેન્ડમાંથી બહાર લાવીને આ કરી દેવામાં આવ્યું છે. હજુ સુધી હોસ્પિટલ દ્વારા દંડ ભરવામાં આવ્યો છે કે કેમ તેની સત્તાવાર કોઈ પુષ્ટિ થઈ નથી. પરંતુ આ અંગે અમે ભાવનગરના જે હેલ્થ ઓફિસર છે સિન્હા તેને મળ્યા હતા. સાંભળો પહેલા શું કહી રહ્યા છે સિન્હા.
લગભગ અસારે છ મહિના પહેલાં સરકારશ્રીને એક પત્ર હતો એસીજીના, એને લગભગ સાત કરોડ અસારે એને દંડ કરવામાં આવેલ છે. એને એને ભરવા માટે સરકાર તરફથી લેટર એને થયેલા હતા, જેમાં આ લોકોને સરકારશ્રીને રજૂઆત કરેલ હશે કે આને જવાબ કર્યો હશે દંડ ભરવા હાટુ કે ભર્યું કે નહીં એ અત્યારે આપણા પાસે માહિતી ઉપલબ્ધ નથી. અને એને લીધે એને અઠવાડિયા પહેલાં લગભગ ઓગણત્રીસ સાતે એને સસ્પેન્શન પણ આ બાબતે કરવામાં આવેલ હતા. એટલે કે તે અત્યારે તપાસ કરવાથી એવું જાણવા મળેલ છે કે અત્યારે ઓલરેડી હોસ્પિટલ ફંક્શનલ છે પીએમજેવાયમાં.
તો એમાં કોડિંગના એમાં જે ભૂલ હતી ને પછી અમુક વસ્તુ એની પાસે મશીન ન હતા અને એને ક્લેમ કરેલા હતા, એને બાબતે એને દંડ ફટકારવામાં આવ્યા હતા.
અચ્છા
સરકાર સરકારના કયા વિભાગ દ્વારા આ કાર્યવાહી થતી હોય છે સર?
આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવે.
અચ્છા સાહેબ, ખાસ કરીને આજે એક હુકમ થયો છે તેમાં લખવામાં આવ્યું છે કે હોસ્પિટલની મુલાકાત દરમિયાન બે દર્દીઓ પાસેથી અનુક્રમે છ હજાર અને ઓગણીસ હજારનું મની ચાર્જિંગ પણ જોવા મળ્યું છે સાહેબ.
હા, એ લેટરમાં ઉલ્લેખ છે તેને બાબતે પણ એને
એટલે તો એવી શું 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 લેટરમાં સાહેબ સામેલ છે? આ લોકોએ શું ગેરરીતિ કરી હોય?
એ લેટરમાં એ બે તો જેનાને દર્દી પાસેથી નાણાં વસૂલાતની એમાં છે, એને એ જવાબ એ લોકો કરશે કે શું કામ પૈસા લીધા છે કે શું બાબત છે. અને બીજા જે છે જે કોડિંગના પ્રશ્નો છે, અને ત્રીજા જે છે કે એની પાસે મશીન ન હતા અને છતાં આ લોકોને એમાં બિલો મૂક્યા છે ને એ
અચ્છા સાહેબ, આ હોસ્પિટલના કેસોનું એનાલિસિસ કરતા ઓગણચાલીસ કેસોમાં અપકોડિંગ જોવા મળેલ છે સાહેબ. અપકોડિંગ સાહેબ શું હોય છે આમ?
એમાં ઓલા પેકેજમાં વિસંગતતા હોય એને બાબતે હશે.
હા, એટલે આ લોકો સાહેબ શું કરતા હોય છે, એની એમો શું હોય છે? અપકોડિંગ કરીને એટલે પૈસા વધારે સરકાર પાસેથી વસૂલી લેતા હોય?
ક્લેમમાં ફેરફાર હોય એ માટે કર્યું હશે.
અચ્છા સાહેબ, એક બીજું પણ આમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ રેડિયેશન મશીનમાં સીબીસીટી શક્ય ના હોવાથી અગિયાર સાત બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન હોસ્પિટલ દ્વારા મૂકવામાં આવેલ રેડિયેશનના કુલ નવસો છન્નું કેસોમાંથી ચારસો તેતાલીસ કેસો જે છે તેના પેકેજ કોડ જે આપેલા છે સાહેબ, તે આ મશીન દ્વારા સારવાર ન આપી શકાય, જેને લઈને પણ પેનલ્ટી આપવામાં. એટલે સાહેબ એમાં શું કર્યું હોય આ લોકોએ?
એ જેને પાસે મશીન જ ઉપલબ્ધ નથી અને આ માટે એ કર્યું છે. સરકાર શ્રીના ઇન્સ્યોરન્સ દ્વારા આ બધા મુદ્દાના, આ તો લેટર જે સેલ્ફ એક્સપ્લેનેટરી છે, એમાં બધું પોતે આપોઆપ ક્લિયર થઈ જાય છે છે
સાહેબ, ભાવનગરની આ કઈ હોસ્પિટલ છે અને સરકાર દ્વારા જે દંડ ફટકારવામાં આવ્યો છે, જે કમ્યુનિકેશન મિસ મિસ વિસંગતતા થઈ હતી, દંડ ભરવામાં આવ્યો છે કે ખરે?
ના, એ જાણ નથી અમે.
આ હોસ્પિટલ ક્યાં સાહેબ, કઈ હોસ્પિટલ છે?
HCG Hospital છે અને એને બાબતે એ ભર્યો છે પૈસા કે નથી ભર્યા એ અમારે જાણમાં નથી.
એઝ અ આરોગ્ય અધિકારી તરીકે આપના ફરજમાં કોઈ આમાં પ્રક્રિયા થઈ છે ખરી?
ના, એ મને લેટર જે સરકારશ્રીએ દંડ કરી એને કોપી આપણા પાસે આવેલ હતા અને સસ્પેન્શનની કોપી પણ અમને મળ્યા છે મને. અને
હવે સાહેબ, આમાં આગળની શું કાર્યવાહી થતી હોય છે?
એ તો ઇમ્પેનલ થઈ ગયા છે પાછા, અત્યારે કામગીરી અહીંયા ચાલુ છે અને આગળની એ વડી કચેરીને નિર્ણય હોય એ એ ત્યાંથી નિર્ણય કરવામાં આવશે.
સર, સસ્પેન્ડ કઈ તારીખે થયા હોય અને ક્યારે પાછા એમનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે?
ઓગણત્રીસ સાતે એને સસ્પેન્ડ કરવાના લેટર થયેલા હતા અને પાછા જે જોઈન થઈ ગયા એ આપણા પાસે કોમ્યુનિકેશન નથી, લેકિન હોસ્પિટલ તપાસતા એવું જાણવા મળેલ છે કે ઓલરેડી ચાલુ છે હોસ્પિટલ.
PMJAY યોજનામાં દર્દીઓ જ્યારે સારવાર લેવા આવતા હોય છે ત્યારે એમની પાસે પૈસા લઈ શકાય ખરી?
ના, પૈસા લેવાનું ના, નહીં લી છે.
એક પણ ચાર્જ નહીં?
અચ્છા સાહેબ, આ આમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, આવો ભાવનગરમાં આ પ્રથમ કિસ્સો છે સાત કરોડ જેટલો દંડ કર્યો હોય છે, બહુ માતબર રકમનો દંડ છે. કેટલા ટકા દંડ થતો હોય છે જો આવું કોઈ ગેરકૃત્ય કરે?
હા, નહીં, અગર એમાં એ પણ છે કે અગર કોઈ પૈસા લીધા હોય તેને પાંચસો ટકા સુધી સરકાર પેનલ્ટી કરે છે.
સાહેબ, આ પેલો કિસ્સો હશે ભાવનગરમાં કે હોસ્પિટલને આટલી માતબર રકમનો, સાત કરોડ જેટલી રકમ?
હા, આટલું મોટું તો રકમ લગભગ પહેલો કિસ્સો છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના મેડિકલ ઓફિસર જે સિન્હા છે તેમનું કહેવું છે કે હા, મારા ધ્યાનમાં પણ આવો વિષય આવ્યો છે. આ જે HCG Hospital ભાવનગરની છે તેને જે ગેરરીતિ બદલ સસ્પેન્ડ કરવામાં આવી હતી. સૌપ્રથમ કરોડો રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો, જેમાં સાત કરોડ રૂપિયા જેટલો માતબર દંડ સરકાર દ્વારા ફટકારવામાં આવ્યો છે. ગુજરાતમાં અવારનવાર આવા જે પ્રાઇવેટ હોસ્પિટલો હોય છે, ગરીબ દર્દીઓની અહીંયા સારવાર થતી હોય છે, પરંતુ તેમાં વધુ પૈસા કમાવાની લાલચે આવી જે હોસ્પિટલો છે તે ગેરરીતિ કરતી હોય છે. સરકાર દ્વારા જો વાત કરવામાં આવે તો જે આ PMJAY યોજના છે તેમાં નવસો ને એકત્રીસ રૂપિયા પર પર્સનના જે દર્દી હોય છે તેના ભરવામાં આવતા હોય છે ઇન્સ્યોરન્સ કંપનીમાં, જેને લઈને ઇન્સ્યોરન્સ કંપની દ્વારા પણ થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્યોરન્સ કંપનીના જે અધિકારીઓ હોય તેના દ્વારા પણ ચેકિંગ થતું હોય છે. જે દર્દીઓને સારવાર આપી હોય છે તેને કઈ પ્રકારની સારવાર આપી છે, કેટલા રૂપિયાનો આમાં ખર્ચ મૂકવામાં આવ્યો છે. એટલે બની શકે કે બજાજ નામની જે કંપની છે હેલ્થ ઇન્સ્યોરન્સની, તેમણે પણ સરકારમાં હોસ્પિટલ જ્યારે બિલ મૂક્યા હોય તેની ખાતરી કરી હશે, તેની ખરાઈ કરી હશે અને ત્યારબાદ તેમણે ગુજરાત સરકારમાં અંગે રિપોર્ટ કર્યો હશે અને ત્યાં સરકાર દ્વારા સૌપ્રથમ તો આમને દંડ ફટકારવામાં આવ્યો હતો, પરંતુ સાત કરોડ જેટલો દંડ આ હોસ્પિટલ દ્વારા ભરવામાં ન આવતા ઓગણત્રીસ સાત બે હજાર પચીસના રોજ આને સસ્પેન્ડ કરવામાં આવી હતી. આજે આ ઘટના છે તે થોડા દિવસ પહેલાંની છે, પરંતુ જે મોટું ગ્રુપ હોય જેને લઈને આ ઘટના દબાવી દેવામાં આવી હોય તેવું પણ લાગી રહ્યું છે. આજે આ ઘટના બહાર આવતા bhavnagar શહેરમાં હડકંપ મચી જવા પામ્યો છે. સાથે જ bhavnagar શહેરમાં પહેલો આ પ્રથમ એવો બનાવ છે કે આટલો કરોડો રૂપિયાનો દંડ છે તે કોઈ હોસ્પિટલને આપવામાં આવ્યો હોય. તો જોવું રહ્યું આગામી સમયમાં સરકાર હવે જો જાગશે અને આ હોસ્પિટલ સસ્પેન્ડ કરવામાં આવી છે છતાં પણ PMJAY યોજના જે છે તે આ હોસ્પિટલમાં હજી કોના ઈશારેથી ધમધમી રહી છે, કોના ફોન દ્વારા માત્ર પાંચ કલાકમાં જ આ યોજના છે તે ફરી શરૂ કરી દેવામાં આવી છે, તેની જો યોગ્ય તપાસ થાય તો અનેક આમાં ગેરરીતિ છે, અનેક મોટા કૌભાંડો છે તે ખુલી શકે છે. તાજેતરની જ વાત કરવામાં આવે તો અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલનું પણ આવું જ એક મોટું કૌભાંડ આવ્યું હતું, જેમાં ગોઠણનો દુખાવો હોય ને PMJAY યોજનાનું કાર્ડ હોય તેમને હાર્ટનું ઓપરેશન કરી નાખવામાં આવ્યું હતું અને સરકારી જે યોજના છે તેમાંથી ગેરરીતિ કરીને લાખો રૂપિયા ઉપાડવાનું પણ એક કૌભાંડ બહાર આવ્યું હતું. આવું જ એક આજે કૌભાંડ છે તે લાગી રહ્યું છે, પરંતુ જો સરકાર દ્વારા આમાં યોગ્ય તપાસ કરવામાં આવશે તો અનેક લોકોના પગ નીચે રેલો આવી શકે તેવી પણ શક્યતા છે. આગામી સમયમાં હવે સરકાર શું કરી રહ્યા છે તેના પળે પળના સમાચાર તમારે જો જોવા હોય તો અમારી નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.